સૂર્યદેવ કરશે રામલલ્લાના કપાળે તિલક. 500 વર્ષ પછી અયોધ્યામાં રામનવમીની ઉજવણી. અયોધ્યા થશે રામમય. સૂર્યની કિરણોથી થશે રામલલ્લાનું તિલક. હિન્દુ ધર્મમાં રામનવમીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વર્ષે 17 એપ્રિલ અને બુધવારે રામનવમીની ઉજવણી થશે. જોકે આ વર્ષે રામનવમી ખૂબ જ ખાસ રહેવાની છે, કારણ કે 500 વર્ષ પછી અયોધ્યાના રામ મંદિરમાં ભગવાનના જન્મોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવશે. રામ મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા પછી પહેલી વખત રામનવમીની ઉજવણી કરવામાં આવશે અને રામ મંદિરમાં અત્યારથી જોરશોરથી તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. રામનવમીના દિવસે રામ મંદિર 24 કલાક ખુલ્લું રહેશે અને તેના માટેના ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રામનવમીના દિવસે રામ મંદિરમાં શાસ્ત્રીય ગાયન કરવામાં આવશે અને સાથે જ રામ મંદિરને વિદેશી ફૂલોથી શણગારવામાં આવશે. આ દિવસે રામ મંદિરમાં દર્શન કરવા આવેલા ભક્તોને એક અદ્ભુત નજારો પણ જોવા મળશે. રામનવમીના દિવસે રામલલાનું તિલક સૂર્યની કિરણોથી થશે. ભગવાન રામના મુખ ઉપર સૂર્યની કિરણો પ્રકાશિત થશે. ભગવાન રામના કપાળ ઉપર થનારા સૂર્યનું તિલક 74 મીમીનું હશે, જેના માટેની વૈજ્ઞાનિક તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. રામનવમીના દિવસે માત્ર રામ મંદિર જ નહીં, પરંતુ કનક ભવન અને હનુમાન ગઢીને પણ શણગારવામાં આવશે. રામનવમીના દિવસે જે ભક્તો અયોધ્યા રામ મંદિરમાં દર્શન કરવા માટે પહોંચી શકે તેમ નથી, તેઓ ઘર બેસીને પણ રામનવમીના દરેક કાર્યક્રમને માણી શકશે, કારણ કે રામનવમીના દિવસે દરેક કાર્યક્રમનું લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવશે અને રામનવમીના દિવસે ભગવાન રામની વિધિ વિધાનથી પૂજન કરવામાં આવશે અને રામાયણનો પાઠ કરવામાં આવશે.